આપણે ગાડી હોય ને, ગાડી બે વસ્તુ પર ચાલે, પેટ્રોલ અને ડીઝલ. એમ હૃદય છે ને બે વસ્તુ પર ચાલે, બ્લડની સપ્લાય અને હૃદયના સ્નાયુ. સપ્લાયથી શું થાય? ઓક્સિજન મળે હૃદયને. એ ઓક્સિજનથી છે ને સ્નાયુ દબાય અને પંપ કરે, એટલે પાછું ઓક્સિજન મળે. પણ જો હૃદયના ડૉક્ટરને પૂછો ને કે સાહેબ, બેમાંથી સૌથી જરૂરી શું? જો બ્લોકેજ થાય ને તો એક વખત ચાલી જાય, પણ જો હૃદય વીક પડ્યું ને તો બહુ મોટી તકલીફ. એટલે શું થાય કે બ્લોકેજ માટે છે ને સ્ટેન્ટ બાયપાસ બહુ બેસ્ટ ઓપ્શન છે. મૂક્યા, 10 મિનિટમાં મુકાઈ ગયું, તકલીફ દૂર, ખાલી દવા પીવો અને ચલાવો ગાડી. પણ જો હૃદયનો પાવર ઘટ્યો તો દવા તકલીફ દૂર નહીં કરે. એટલે આજે એક સોલ્યુશન આપું છું, જે હું છેલ્લા 12 વર્ષથી કહું છું અને કરું છું બી. અને આ સારવાર છે 40 વર્ષ જૂની, અમેરિકાથી નીકળી, બધી કન્ટ્રીમાં ગઈ, અમેરિકામાં પબ્લિશ થઈ, એફડીએ એપ્રુવડ આપ્યું. ઇન્ડિયામાં 700 જેટલા સેન્ટરો છે. આજે બહુ મોટી મોટી હોસ્પિટલમાંનો ફૂલ ફ્લેજ ઉપયોગ થવા મળ્યો. એશિયન હાર્ટના પેશન્ટો અમારી પાસે હર મહિને આવે છે. એટલે તમારે સર્ચ શું કરવાનું? ECP in low heart pumping. એક કેસ ડિસ્કસ કરું છું. નાસિદભાઈ, 20% પમ્પિંગ. ડોક્ટરે કીધું, ભાઈ, આમાં રેડ સિગ્નલ છે, કોઈ ઓપરેશન નહીં થાય, ના તો હૃદયનું થાય, ના એપેન્ડિક્સનું થાય કે ઘૂંટણનું થાય. પાવર વધારો અથવા એને ઘટાડો નહીં, દવા ચાલુ રાખો. પણ એણે સર્ચ કરીને ચાલુ કરી સારવાર. આજે એનો પાવર 40%. ECP એક મોસ્ટ એડવાન્સ ટેકનોલોજી છે કે જો એને દવા સાથે આપીએ ને તો એક્સલન્ટ રિઝલ્ટ મળે. તો તમારે અગર આવો કેસ છે તો સર્ચ કરો eecp અથવા અમને સંપર્ક કરો, સરળ Heartcentre, કે અમે આપીએ છીએ proven treatment for heart failure Surat અને નવસારીમાં.